તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વાસેટીની ભાજી. તે ચોમાસાની ઋતુમાં મળે. તો આ રીતની આપણે વાસેટીની ભાજી છે. તો મેં અહીંયા 250 ગ્રામ વાસેટીની ભાજી લીધી છે. તો હવે આપણે તેને સાફ કરી લઈશું. તો આ રીતની આપણે તેને સાફ કરવાની છે. જે થોડો એવો પાછળ દાંડલીનો ભાગ હોય તે આપણે કાપી લેવાનો છે. તો આ રીતે આપણે બધી ભાજી રેડી કરી લેવાની છે. તો આ જે સમેલીના ફૂલ હોય છે તેવા આના ફૂલ હોય છે. સમેલીને ફૂલનો પણ વેલો હોય છે ને આપણે આ વાસેટીનો ભાજીનો પણ વેલો હોય છે. તે અમુક ગામડાઓમાં થતી હોય છે. જ્યારે આપણે માર્કેટમાં જઈએ ત્યારે આ ભાજી મળે તો એકવાર જરૂરથી આપણે લઈ અને ટ્રાય કરવી જોઈએ. તો મેં અહીંયા અડધો વાટકો લસણ લીધું છે. તો હવે આપણે તેને ટુકડા કરી લઈશું આ રીતે. તો આ ભાજીમાં લસણ વધારે હોય તો તેનો ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો અહીંયા એક પેનમાં આપણે 3થી 4 ચમચી તેલ લઈ લઈશું. તો ભાજીમાં થોડું તેલ હોય તો તે વધારે સારી લાગે છે. તો હવે આપણે આ લસણને અડધો મિનિટ જેવું ફ્રાય કરી લઈશું. જો તમારે કળીઓને લાલ બ્રાઉન કરવી હોય તો પણ કરી શકો. તો હવે આપણે જે વાસેટીના ફૂલ સાફ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ એડ કરી દીધા છે. તો હવે તેને આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લેવાના છે. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન હળદર લીધી છે. 2 ટીસ્પૂન આપણે લાલ મરચું લેવાનું છે. તો મેં અહીંયા કોરું મરચું લીધું છે, તમે લસણવાળું પણ લઈ શકો. તો હવે આપણે થોડું એવું સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, કેમ કે ભાજીમાં આપણે થોડું મીઠું જ નાખતા હોઈએ છીએ. કેમ કે ભાજી હોય એટલે તે થોડા મીઠુંથી. આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
તો આ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને 2થી 3 મિનિટ જેવું આપણે ઉપરથી ઢાંકી દઈશું. તો ઉપર આપણે થોડું એવું પાણી નાખી દઈશું, જેથી આપણા મસાલા જે કર્યા છે તે દાજે નહીં. તો આપણી 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો સરસ એવી આપણી ભાજી બનીને રેડી પણ થઈ ગઈ છે. તો આ રીતે આપણે ફરીથી મિક્સ કરીને થોડી વાર રહેવા દઈશું, જેથી જે કાંઈ પાણીનો ભાગ હોય તે બધો બળી જાય. તો જરૂરથી એકવાર તમે પણ ટ્રાય કરજો, તે એક તમને બહુ જ મજા આવશે ખાવાની. તમે બધી જ ભાજી ભૂલી જશો આ એકવાર બનાવશો એટલે. તો હવે આપણે ભાજીને સર્વ કરીશું. તો તમે ભાજી સાથે રોટલો અથવા ભાખરી પણ ખાઈ શકો. તો આપણી ભાજીની અને રોટલા સાથે છાશ અને પાપડની ડીશ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થાય તેવી આપણી આ વાસેટીની ભાજી બનીને રેડી છે. એકદમ સરસ બની છે. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો. Bye friends.